ધાનેરા તાલુકાની સામરવાડા દૂધ ઉત્પાદક સહકારી મંડળી ખાતે બનાસ ડેરી સાથે વર્ષોથી જોડાયેલા સુપરવાઇઝર બાબુભાઈ દેસાઈનો સત્કાર સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે બનાસ ડેરીના ઝોનલ અધિકારી નારણભાઈ ચૌધરી અને વિસ્તરણ અધિકારી વિનોદભાઈ ચૌધરી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે દૂધ મંડળીના મંત્રીઓએ પણ હાજરી આપી હતી. બાબુભાઈ દેસાઈનું સન્માન કર્યું હતું. બાબુભાઈ દેસાઈએ તેમના પ્રતિભાવમાં બનાસ ડેરીના શરૂઆતના દિવસોને યાદ કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે 30 વર્ષ પહેલા બનાસ ડેરીમાં માત્ર 500 જેટલી મંડળીઓ હતી. તે સમયે પશુપાલકોને દૂધ મંડળી સુધી લાવવા માટે ઘરે ઘરે જઈને સમજાવવામાં આવતા હતા. તેમના અને અન્ય કર્મચારીઓના અથાગ પ્રયત્નોના પરિણામે આજે 1600થી વધુ પણ દૂધ મંડળીઓ કાર્યરત છે. તેમણે વધુમાં વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે બનાસ ડેરી પરિવાર સાથે મળીને દૂધના વ્યવસાયને હજુ પણ આગળ વધારશે. બનાસ ડેરી આજે એશિયા ખંડમાં પોતાની આગવી ઓળખ ધરાવે છે. વર્ષો પહેલા જેની દૂધની આવક હજારોમાં હતી તે આજે કરોડોમાં પહોંચી છે. આ સફળતામાં સુપરવાઇઝર તરીકે બાબુભાઈ દેસાઈએ બનાસકાંઠા જિલ્લાના દરેક તાલુકામાં પોતાની સેવાઓ આપી છે અને હવે તેઓ નિવૃત્ત થયા છે. તેમની આ સેવાઓના સન્માન રૂપે આ સત્કાર સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું.